વરસાદનો મોસમ અને ગરમા ગરમ ભજીયા બધાને યાદ આવે અને ખાવાની મજા જ પડી જાય. તો આજે આપણે બનાવીશું ક્રિસ્પી ભજીયાની રેસીપી. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં 4થી 5 નંગ જેટલા બટાકા લીધા છે. બટાકાને છોલી લેવાના છે એકદમ. આ રીતે આપણે બધી છાલ એની કાઢી લઈશું અને બટાકા છોલાઈ જાય એટલે એને પાણીમાં એડ કરી લેવાના છે. બધા બટાકા પાણીમાં એડ કર્યા પછી એની પતલી પતલી સ્લાઇસ કટ કરી લેવાની છે. જે આપણે બટાકાના પૂરીના ભજીયા બનાવીએ છીએ એવી રીતે સ્લાઇસ કટ કરી લેવાની છે. તમે ચાહો તો છીણીની મદદથી છીણી બી શકો છો, પણ મારી પાસે અવેલેબલ નથી એટલે મેં ચપ્પાની મદદથી એની પતલી પતલી સ્લાઇસ કટ કરી લીધી છે. તો એવી જ રીતે બાકીના બધા બટાકાની સ્લાઇસ આપણે કટ કરી લેવાની છે અને એને પાણીમાં એડ કરી લેવાની છે. તો બધી બટાકાની સ્લાઇસ કટ થઈ ગઈ છે અને એને સરખી રીતે ધોઈને હવે એનું પાણી અલગ કરી લેવાનું છે અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો મેં અહીંયા પાણી એનું અલગ કરી લીધું છે, સરખી રીતે ધોઈ લીધી છે. હવે આપણે એનું બેટર બનાવવાનું છે એટલે મેં એક બાઉલમાં કાઢી લીધી છે. હવે આપણે આની અંદર બેસન એડ કરીશું. તો બેસન મેં અહીંયા 2 ચમચી જેટલું લીધું છે. ઘરનું જ બેસન લેવાનું છે અને બેસન ઝીણું લેવાનું છે. સાથે 1 ચમચી ચોખાનો લોટ લેવાનો છે. 1/3 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું, સાથે કાપેલા ફ્રેશ ધાણા અને લીંબુનો રસ. લીંબુનો રસ આમાં વધારે પડતો એડ કરવાનો છે, કારણ કે એનો જે ખટાશનો ટેસ્ટ છે ને એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને ખાવાની મજા જ પડી જશે. હવે આને સરખી રીતે મિક્સ કરતા જવાનું છે અને લોટને કોટ કરતા જવાનું છે. તમે જેવી રીતે મિક્સ કરશો એમ એમ લોટ એનો પરફેક્ટલી કોટ થતો જશે અને તમને લાગે તો થોડુંક પાણી તમે એડ કરી શકો છો, બાકી પાણી એડ કરવું જરૂરી નથી. તો આવી જ રીતે મિક્સ કરતા જવાનું છે અને મેં અહીંયા અડધો કપ જેટલું પાણી યુઝ કર્યું છે. તો પાણી એકદમ થોડું લેવાનું છે, વધારે નથી લેવાનું અને એને સરખી રીતે મિક્સ કરતા જવાનું છે, જેથી આપણું બટાકાની સ્લાઇસ પર કોટ થઈ જાય બેસન અને ચોખાનો લોટ. તો પરફેક્ટલી બેટર તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે એક એક કરીને એને તળી લઈશું. તો મેં તેલ ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ પરફેક્ટલી ગરમ થઈ ગયું છે. તો ગરમ ગરમ તેલમાં આપણે એને તળી લેવાની છે. એક એક સ્લાઇસ એડ કરતા જવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ નથી રાખવાની. તો એવી જ રીતે આપણે બાકીના બધા ભજીયા તળી લઈશું. આને ગોલ્ડન બ્રાઉન કરવાના છે, જેથી ભજીયા આપણે એકદમ ક્રિસ્પી બને અને ખાવાની મજા જ પડી જાય. તો એવી જ રીતે બાકીના બધા ભજીયા તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે લુકમાં જેટલા દેખાય છે ને સરસ, એટલા જ ખાવામાં પણ ટેસ્ટી બન્યા છે. અને આમાં થોડું લીંબુ વધારે પડતું રાખવાનું છે, જેનાથી એનો ખટાશનો ટેસ્ટ ભજીયાના ટેસ્ટને એકદમ સરસ કરી દે અને બધાને ભજીયા ખૂબ જ ભાવે. તો આ વરસાદના મોસમમાં આ ભજીયા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો આ રેસીપી પસંદ આવે ને તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો કે ભજીયા આપણા ધીરે ધીરે ગોલ્ડન બ્રાઉન થઈ રહ્યા છે.
અને આપણા ભજીયા તળાઈ ગયા છે, બનીને તૈયાર થઈ ગયા છે. તો એને આપણે ટીશ્યુમાં કાઢી લઈશું, જેથી ટીશ્યુ બધું તેલ એનું ઓબ્ઝર્વ કરી લે. એવી જ રીતે આપણે બાકીના બધા ભજીયા તળી લેવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ ક્રિસ્પી ભજીયાની રેસીપી. આને તમે કેચઅપ સાથે, ચટણી સાથે, દહીં સાથે અને ચા સાથે ખાઈ શકો છો. વરસાદમાં મજા માણી શકો છો. ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરી લેવાનો છે, જેથી એનો ફ્લેવર પણ ચટપટો થઈ જાય. તો મેં અહીંયા ધાણાની ચટણી સર્વ કરી છે અને એને આપણે ગરમા ગરમ સર્વ કરવાનું છે. તો તૈયાર છે ભજીયાની રેસીપી. એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.